નમસ્કાર, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, ઘોર કળિયુગ આવ્યો છે, કરોડપતિ કિન્નરની હત્યા થઈ છે. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે. તો દોસ્તો, સમાચાર તમે જાણી રહો તો અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળે છે, કરોડપતિ કિન્નરની હત્યા થઈ છે. ત્યારે શું છે તેની હકીકત તમને જણાવી દઈએ. દિલ્હીમાં કિન્નર અનિતા જોશી ટીડીબી જેમ કે એન્કલેવમાં પોશ એરિયામાં જેમ કે આલિશાન બંગલામાં રહેતી હતી અને કરોડો રૂપિયાની ગાડીઓમાં પણ ફરતી હતી. પરંતુ દોસ્તો, હવે તે નહીં ફરે, કારણ કે તેની હત્યા કરવામાં આવી છે. વધુ વિગત જણાવે અત્યારે હાલ સમાચાર તરફ તો એણે જેમ કે એક દીકરી પણ દત્તક લીધી હતી, એનું નામ હતું એકતા જોશી. પાંચ સપ્ટેમ્બર બે હજાર વીસના દિવસે રાત્રે આઠ વાગે અનિતાની એકતા ખરીદી કરીને ઘરે આવ્યા હતા. ગાડીમાં નીચે ઉતર્યા ત્યાં જેમ કે બે સ્કૂટી સવારો ધડાધડ ગોળીઓ ચલાવીને એકતાની હત્યા કરી દીધી હતી. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે. ત્યારે વધુ વિગત જણાવે તો દિલ્હીની ગુરુ ગુરુ બનવાની હતી અને એ જ કરોડપતિ કિન્નરની હત્યાનો મામલો હતો અને કિન્નરોમાં ભારે રોષ હતો. દિલ્હીમાં પોલીસ કેસ તપાસ શરૂ કરવામાં આવી હતી ત્યારે હત્યા કરનાર સ્કૂટીવાળો ત્યાંથી સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો અને હેલ્મેટ પહેરીને હોવાનો ઓળખવામાં મુશ્કેલ પડી હતી. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે કે દિલ્હીમાં ગુરુ બનવાની હતી એવી કરોડપતિ કિન્નરની હત્યાનો મામલો સામે મળી રહ્યો છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવીએ તો મોબાઈલ લોકેશન અને કોલ ડિટેલ પર ફોકસ કરીને પોલીસે આગળ વધીને જેમ કે સુરાગ ના મળ્યો થાય, જેમ કે ખબરીઓને જેમ કે ટીમે ખામે લગાડી હતી ત્યારે જેમ કે એમની દિલ્હીના કિન્નર સમાજની જેમ કે ડિટેલ કાઢવાનું અને તેમના જેમ જેમ કે તેમના પર નજર રાખવાનું આખરે એક નામ સામે આવ્યું છે, મંજૂર ઇલાહી. જેમ કે અનિતા જોશી જ્યાં ગુરુ હતી તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. એ સિવાય એક પણ ઇલાકાના કિન્નરો સાથે મંજૂર સંપર્ક હતો. તારી એકતાની હત્યા બાદ તે જેમ કે ગભરાયેલો રહેતો હતો. એના ઓળખેમાં જેમ કે બે કોન્સ્ટેબલ હતા અને એમને વારંવાર પૂછવાની એકતાના કેસમાં શું ચાલે છે તેવું જેમ કે તપાસ.